મોટા ટાર્ગેટ હતા એમાંથી અમુક ટાર્ગેટો સિલેક્ટ કરવાનું કામ જે તે અટેકિંગ ફોર્સનું હોય છે, જે અત્યારે આ સ્થિતિમાં આર્મી થોડું ઓછું અને મોટો રોલ એરફોર્સનો હતો તો એમણે કર્યું હોય.
હા. હમ. હમ.
ટાર્ગેટ સિલેક્ટ થઈ ગયા પછી કયા ફાઇટર એરક્રાફ્ટમાં જશું, કેવા પાયલટ્સ હશે, એમની નાઇટ ટ્રેનિંગ કેટલી કલાકોની થઈ હશે.
હમ.
આ દિવસો જે આપણે લાગતું હતું કે દરેક રાત વીતે છે અને દરરોજ પાકિસ્તાન છે યુદ્ધ ના સીઝ ફાયરનું ઉલ્લંઘન કરે છે, આપણે કશું કરતા નથી, એવું નથી.
હમ.
આપણે એની એર સ્પેસની આસપાસ ગયા કે આપણા વિમાનોના બોમ્બ્સ ત્યાં ગયા તો એના રડાર પકડી શક્યા કે ના પકડી શક્યા?
હમ. હમ. હા.
નથી પકડી શક્યા. એ થઈ ગયા પછી, એટેક થઈ ગયા પછી શું એનું એરફોર્સ એક્ટિવેટ થયું?
હમ.
નથી થયું. અત્યારની તંગદિલી જેવી સ્થિતિમાં તો એરફોર્સે ત્રણથી ઓછી મિનિટમાં પોતાના રેસ્ટ રૂમ, પોતાના રૂમમાં જ્યાં આરામ કરતો હોય ફાઇટર પાયલટ, ત્યાંથી દોડી પ્લેનમાં બેસી એને રનવે ઉપર લેવાનો આ ત્રણ મિનિટથી આશરે ઓછા ટાઈમમાં કરવાનો છે, એવું પણ નથી થયું.
હમ. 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 હમ.
પાકિસ્તાન કમ્પ્લીટલી ખુલ્લું પડી ગયું છે ને એકલું પાકિસ્તાન નહીં, એના પર પ્રત્યક્ષ અને પરોક્ષ આ બંને મિત્રો પણ ખુલ્લા પડી ગયા.
હમ.
મદદ કરનારા કેટલાય મિત્રો હતા એ પણ ખુલ્લા પડી ગયા.
હમ. હા.
એ ઈરાન હોય, તર્કી હોય, ચાઇના હોય, એ બધા પણ ખુલ્લા પડી ગયા. દેશમાં કેટલાય લોકોના મનમાં એ પ્રશ્ન થાય છે કે શું પૂરું થઈ ગયું, શું આ નવ ટાર્ગેટ જ હતા, આથી વધારે ટાર્ગેટ નહોતા, એ પ્રશ્ન પણ છે.
બાવીસ એપ્રિલે પહેલગામમાં જે થયું તેનાથી આખો દેશ આક્રોશિત પણ હતો, એટલો જ સાથે સાથે દુખી પણ હતો અને એક જ માંગ કરી રહ્યો હતો કે પાકિસ્તાનને જડબાતોડ જવાબ આપવામાં આવે, એની જ ભાષામાં પાકિસ્તાનને જવાબ આપવામાં આવે ને એવું જ થયું. ભારતના પરાક્રમી જે ભારતની સેના છે તેને પાકિસ્તાનના જે આતંકી ઠિકાણાઓ છે તેના ઉપર એવો પ્રહાર કર્યો છે કે તેને નસ્તો નાબૂદ છે તે કરી દીધા છે. હવે આખું ઓપરેશન સેનાએ કઈ રીતે પાર પાડ્યું તે અંગે ચર્ચા કરવા માટે આપણી સાથે retired captain Jaydev Joshi sir જોડાયા છે. જયદેવ જોશી સરે કાશ્મીરમાં પણ ભારતીય સેના માટે સેવા આપી છે ને એટલા જ માટે તેઓ સાથે ચર્ચા કરવી ખૂબ જ મહત્વની બની જાય છે. સર, આખું ઓપરેશન આપણે લોકોએ તો જોયું કે આપણે પાર પાડી દીધું, આ બધા પાકિસ્તાનીના પાકિસ્તાનના જે આતંકી ઠિકાણા હતા એ બધા ખતમ કરી દીધા, પરંતુ સર આ કેટલું આનું પ્લાનિંગ કેટલું મહત્વનું હોય છે ને કઈ રીતે આખું આ ઓપરેશન સેના પાર પાડતી હોય છે?
સર્વપ્રથમ તો આપના માધ્યમથી, આપની આ પ્લેટફોર્મના માધ્યમથી આપણે સો સો સલામ કરીએ સૈન્યના એ દરેક સૈનિકને, એના પ્લાનરને, આપણા chief of defence staff, N S A અને રાજકીય નેતૃત્વને પણ, પ્રધાનમંત્રીજીને, એમના મંત્રીઓને, કે આ ઓપરેશન સિંદૂર માટે ગ્રીન સિગ્નલ આપ્યો અને સંપૂર્ણ બેકિંગ આપ્યું અને જનતાનો ધીરજ ખૂટે ખૂટે તે પહેલાં આટલું પરાક્રમી ઓપરેશન કરી બતાવ્યું.
બિલકુલ. હમ. હમ. હમ.
આપે પ્લાનિંગનું પૂછ્યું છે તો અત્યારે પણ એવું થાય કે આ સક્સેસફુલ ઓપરેશનની વાહવાહીમાં કેટલીય વાતો એવી થશે કે એની પાછળ કેટલી બુદ્ધિ લાગી હતી, કેટલો પરસેવો પડ્યો હતો, કેટલી કલાકોની ટ્રેનિંગ હતી, કેટલા આપણા ગુપ્તચર વિભાગના કે પછી મિલિટરી ઇન્ટેલિજન્સના લોકોએ પોતાનો જીવ જોખમમાં મૂકીને આ ટાર્ગેટના એક્ઝેક્ટ કોઓર્ડિનેટ્સ કાઢ્યા હતા અને સાવ સરળતાથી અને એકદમ આત્મીયતાથી આપણે આપણા દર્શકોને પણ કહીએ તો આપણને ખબર હોય, આપણા ગામમાં આપણે રહેતા હોઈએ, ક્યારેક ગયા પણ હોય, તેમ છતાં ગૂગલ મેપ્સ વાપરતા વાપરતા ત્યાં પહોંચીએ કે ન પહોંચીએ, એની બદલે આ તો કિલોમીટરના કિલોમીટર દૂર દુશ્મનની હવાઈ સીમામાં ઘૂસ્યા વિના ધાર્યા ઠેકાને આપણે આપણી મિસાઇલ અને બોમ્બ્સ પહોંચાડી શક્યા, તો એ કહે છે કે એમાં કેટલું પ્લાનિંગ ગયું હશે.
હમ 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 હમ
મુદ્દાસર બહુ ઝડપથી કહી દઉં તો કેવું પ્લાનિંગ હોય, આ ટાર્ગેટને એક્વાયર કરવા, કયા ટાર્ગેટ કરવા એ નિર્ણય ઇન્ટેલિજન્સનો નિર્ણય હોય છે, એ માહિતી આપે.
હમ
એ નિર્ણયમાંથી કયા ટાર્ગેટને સિલેક્ટ કરવા જ્યાં હુમલો થઈ શકે એમ છે, બીજું નુકસાન નથી થાય એમ, અને કર્યા પછી આપણે પણ સમયસર અને સેફટીથી પાછા આવી શકીએ એમ છીએ.
હમ હમ
એ કુલ લગભગ જે મોટા ટાર્ગેટ હતા એમાંથી અમુક ટાર્ગેટો સિલેક્ટ કરવાનું કામ જે તે અટેકિંગ ફોર્સનું હોય છે, જે અત્યારે આ સ્થિતિમાં આર્મી થોડું ઓછું અને મોટો રોલ એરફોર્સનો હતો તો એમણે કર્યું હોય.
હા હમ હમ
ટાર્ગેટ સિલેક્ટ થઈ ગયા પછી કયા ફાઇટર એરક્રાફ્ટમાં જશું, કેવા પાયલટ્સ હશે, એમની નાઇટ ટ્રેનિંગ કેટલી કલાકોની થઈ હશે.
હમ
આ દિવસો જે આપણે લાગતું હતું કે દરેક રાત વીતે છે અને દરરોજ પાકિસ્તાન છે યુદ્ધ ના સીઝ ફાયરનું ઉલ્લંઘન કરે છે, આપણે કશું કરતા નથી, એવું નથી.
હમ
જ્યાં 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 ફાઇટર પ્લેન્સ પ્રેક્ટિસ કરતા હતા એ ક્યાંક ને ક્યાંક આ જ પાયલટો હતા.
હમ બિલકુલ.
એ થયું હોય. એ થયા પછી ત્યાં કેટલા બોમ્બ મારવા, કેવી રીતે પાછું આવવું, જો આપણી સીમામાં કે દુશ્મનની સીમામાં ગયા વગર પણ જો આપણા ઉપર કોઈ અટેક થાય તો એનાથી કેમ બચવું, આ બધી સ્થિતિઓનું પ્લાનિંગ ઓપ્સ રૂમમાં, જેને ઓપરેશન્સ રૂમ કહેવાય, જ્યાં સેન્ડ મોડલ જમીન ઉપર એવા કોઈ મોડલ બનાવ્યા હોય પહાડીના, નદીના, પ્લેન્સના, એના આધારે, યા ફિર કોઈ એક મોટો નકશો હોય એના ઉપર પ્લાનિંગ થયું હોય.
હમ હમ હા હમ હમ હમ
અને એ પ્લાનિંગ થયા પછી એકદમ સમયબદ્ધ રીતે સમય પણ નક્કી કરીને કે કેટલી વારમાં જશું, કેટલી વારમાં પાછા આવશું, લોજિસ્ટિક્સ કેવું હશે, ઈંધણ કેટલું જોશે, હથિયારો કેટલા જોશે.
હમ
દરેક પાયલટ પોતે એક નાનું હથિયાર, આપણે અભિનંદન વર્ધમાનજી વખતે પણ જોયું હતું, એવું પણ કેરી કરતા હોય તો એ કેમ કેરી કરવાનું કે નહીં કરવાનું, તો ક્યાં મૂકવાનું, એરક્રાફ્ટમાં મૂકવાનું, લઈને જવાનું, જો પકડાઈએ તો કેવી રીતે બિહેવ કરવાનું, એની આખી ડ્રિલ્સ છે, એની આખી ટ્રેનિંગ છે.
હા હમ હમ હમ
તો આ બધી વસ્તુઓ થતી હોય છે.
સર, પાકિસ્તાન આ અમુક હુમલાઓ છે, અમુક ઠેકાણાઓ હતા એ આપણી બોર્ડરથી સો સો કિલોમીટર અંદર હતા. તો અત્યારની જે આધુનિક સિસ્ટમ છે તે પ્રમાણે તો મિસાઇલ ડિફેન્સની સિસ્ટમ હોય, બધું હોય, તો આપણે તો બધું જઈને કરીએ અને પાકિસ્તાન ચૂ કે ચાહે સામે કરી પણ ના શકે. એટલે એમની આ જે ખુલ્લું પડી ગયું છે, જે રીતે દાવાઓ કરતું તો અમે આમ કરી નાખશું તેમ કરી નાખશું, અમારી પાસે પણ આ છે, ચીની ડિફેન્સ સિસ્ટમ પણ એની પાસે હતું, પણ આ તમામ વાતની હવા નીકળી ગઈ છે.
એબ્સોલ્યુટલી, આ બધી વાતની એની હવા નીકળી ગઈ કહેવાય. પેલું આપણે એની એર સ્પેસની આસપાસ ગયા કે આપણા વિમાનોના બોમ્બ્સ ત્યાં ગયા, તો એના રડાર પકડી શક્યા કે ના પકડી શક્યા?
હા.
નથી પકડી શક્યા. એ થઈ ગયા પછી, એટેક થઈ ગયા પછી શું એનું એરફોર્સ એક્ટિવેટ થયું?
હમ
નથી થયું. અત્યારની તંગદિલી જેવી સ્થિતિમાં તો એરફોર્સે ત્રણથી ઓછી મિનિટમાં પોતાના રેસ્ટ રૂમ, પોતાના રૂમમાં જ્યાં આરામ કરતો હોય ફાઇટર પાયલટ, ત્યાંથી દોડી પ્લેનમાં બેસી એને રનવે ઉપર લેવાનો આ ત્રણ મિનિટથી આશરે ઓછા ટાઈમમાં કરવાનું હોય છે, એવું પણ નથી થયું.
હમ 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 હમ
અત્યારે આપણે આ ચર્ચા કરીએ છીએ ત્યારે લગભગ દસ બાર કલાકો વીતી ગયા છે, ત્યાં સુધી કોઈ રિએક્શન આવ્યું નથી આવ્યું.
હા.
તો આપે જેમ કીધું એમ પાકિસ્તાન કમ્પ્લીટલી ખુલ્લું પડી ગયું છે ને એકલું પાકિસ્તાન નહીં, એના પર પ્રત્યક્ષ અને પરોક્ષ આ બંને મિત્રો પણ ખુલ્લા પડી ગયા.
હમ હમ હા.
મદદ કરનારા કેટલાય મિત્રો હતા એ પણ ખુલ્લા પડી ગયા. એ ઈરાન હોય, તર્કી હોય, ચાઇના હોય, એ બધા પણ ખુલ્લા પડી ગયા છે.
સર, પાકિસ્તાન આવા આવા આટલો મોટો જવાબ તો આપણે કોઈ આતંક માટે નથી આપ્યો, પરંતુ જે રીતે પુલવામા થયું, ઉરી થયું, તે પછી આપણે જડબાતોડ જવાબ આપ્યો જ છે. તો પણ પાકિસ્તાન છે તે તેની હરકતોમાંથી બાદ નથી આવતું ને પાછી આવી હરકતો કરે છે. હવે પાછી આવી કોઈ હરકત કરે એવી શક્યતા કેટલી નજીકના સમયમાં?
આ એક કમરતોડ અટેક તો ચોક્કસ છે.
હમ
દેશમાં કેટલાય લોકોના મનમાં એ પ્રશ્ન થાય છે કે શું પૂરું થઈ ગયું, શું આ નવ ટાર્ગેટ જ હતા, આથી વધારે ટાર્ગેટ નહોતા, એ પ્રશ્ન પણ છે.
હમ
તો જેમ આ નવ ટાર્ગેટનો એક સુખદ સરપ્રાઈઝ આપણને બધાને મળ્યો, કોને ખબર આપણી સેનાએ, આપણા ગવર્મેન્ટે, આપણા પ્રધાનમંત્રીજીએ, આપણા રક્ષામંત્રીજીએ પ્લાન કરેલું હોય કે નાઇન પ્લસ પણ કંઈક થવાનું હશે તો એ થશે.
હમ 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 હમ
પણ જો એ જ્યાં સુધી નથી થતું ત્યાં સુધી અત્યારે એ માની લેવું કે પાકિસ્તાન હવે બહુ જ જલ્દી કંઈક વળતો પ્રત્યાઘાત કરશે તો એ થોડું ભૂલ ભરેલું હશે.
હમ
સાથોસાથ દુશ્મનને નબળો આંકવાની ભૂલ પણ આપણે ન કરવી જોઈએ. બીજી બધી જગ્યાઓએ નહીં, પણ આપણા સરહદી વિસ્તારોમાં સુરક્ષાની જે આપણી સિસ્ટમ છે એને આપણે કમ્પ્લીટલી અલર્ટ રાખવી જોઈએ. એ આપણે રાખવાના પગલાં લેવા માંડ્યા છીએ.
હમ
કેટલીક હવાઈ મથકો ઉપરથી ઉડાનોને આપણે રોકી છે.
હમ
મોક ડ્રિલ જે હતી એ તો હવે રિયલિસ્ટિક ડ્રિલ જેવું થઈ જશે, વાસ્તવિક રીતે કરવાની ડ્રિલ થઈ જશે, એ આપણે કરતી રહેવી જોઈએ.
બિલકુલ બિલકુલ.
પાકિસ્તાન આતંકવાદી કૃત્ય કરવાનું અટકશે કદાચ એટલા માટે નહીં કે ત્યાં ચૂંટણીઓ જીતાય અને હરાય છે કાશ્મીરના નામે, ભારતના નામે.
હમ બિલકુલ. ભારતના નામ.
ત્યાંનું સૈન્ય પોતાના ખિસ્સા ભરે છે અને પોતાની સત્તા બરકરાર રાખે છે આ યુદ્ધનો માહોલ બનાવીને.
હમ હમ
અને આ બંનેનો ફાયદો ઉઠાવતા ઉઠાવતા ચાલાક એવું શતરંજની બાજી રમતું હોય તેવું આઈએસઆઈ છે.
હમ હમ
તો આ બધાના સ્વાર્થ હોવાના કારણે પાકિસ્તાન પોતે કદાચ એનું નિકંદન નીકળી જાય, પણ આ ત્રણ લોકોના ખિસ્સા ભરાતા રહે છે અને એટલા માટે કદાચ પાકિસ્તાન આતંકવાદથી પોતાનો છેડો ફાડે સંપૂર્ણ રીતે એ થોડું દિવા સ્વપ્ન જેવું કહી શકાય.
હમ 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 સર, આપણે જે રીતે વાત કરી, હવે પાકિસ્તાન આપણે સૌ કોઈ જાણીએ છીએ અને આજે ખુલ્લું પડી ગયું કે સીધી રીતે તો આપણો કોઈ મુકાબલો કરી શકે એમ જ નથી. આવી સળિયું જ કરે, ક્યાંક અંદર પાકિસ્તાન હુમલા કરે, આવી રીતે સરહદમાં ઘૂસીને આતંકીઓને મોકલીને આપણા ઉપર હુમલા કરે. સર, ભારતની આ કાર્યવાહી પછી આપણી ઇન્ટેલિજન્સ એજન્સી, રો, એ બધાની કામગીરી હવે કેટલી વધી જશે આવનારા વર્ષો માટે?
ચોક્કસપણે વધશે. એટલા માટે વધશે કે દેશ પણ હવે અપેક્ષા રાખતો થશે.
હમ
અને જેમ આપે અગાઉ પૂછ્યું અને આપે એ તરફ ઇશારો પણ કર્યો કે સંપૂર્ણ રીતે પાકિસ્તાનમાંથી આતંકવાદ ખતમ નહીં થાય તો આ કામ વધવાનું છે.
હમ
આ સુસુપ્ત રહેલો આતંકવાદ એ વધુ જોખમી છે, એ પણ ત્યારે કે જ્યારે ભારતમાં પણ કેટલાય સ્લીપર સેલ હોય, કેટલા કેટલા બાંગ્લાદેશીઓ, કેટલા કેટલા વિઝા ઓવરસ્ટે કરીને રહેતા પાકિસ્તાનીઓને હમણાં આપણે નિકાલ બહાર કર્યા છે.
હમ હમ હમ
તો આ કોઈ લોકો રાષ્ટ્રીયતાથી આપણી સાથે જોડાયેલા છે નહીં અને આ લોકો ત્યાં મદદ ચોક્કસપણે કરતા રહેતા હોય છે.
હમ
ટેરર ફંડિંગ, પછી નાર્કો ટેરર જેને આપણે કહીએ, જે અફીણ, જે ચરસ જે બનીને અફઘાનિસ્તાનમાંથી આવે છે, ત્યાં એ જ પાકે છે, એ જ વેચાય છે અને એનો જ પૈસો Pakistan through, Iran through flow થઈને આવે છે અને આપણું યુવાધન રોડાય એ એક.
હા હમ હમ
બીજું, આ ભારત વિરોધી તાકતોના ખિસ્સા ભરાય, એ બધું થાય છે.
હમ
એટલે હજી આપણે એવું કહેવું કે આપણે કામ ઘટી જશે, હવે આરામ છે, એ નથી.
હમ
ઉલટાનું આ સુસુપ્ત આતંકવાદ સામે જાગતું રહેવું એ તો એના જેવું છે કે એક મોટો ઘાસનો પૂળો છે અને એની અંદર એક નાની સોય છે, તો એ શોધવામાં તો વધુ ચાલાકી, ચબરાકાઈ અને સતર્કતાની જરૂર હોય છે.
હમ હમ સાહેબ, આખા ઓપરેશનને ઓપરેશન સિંદૂર નામ આપવામાં આવ્યું, તો આ આને આપ કઈ રીતે જોઈ રહ્યા છો? કારણ કે ઇમોશનલી પણ જોડાઈ રહ્યું છે લોકો સાથે.
ચોક્કસ ચોક્કસપણે કોઈ પણ ઓપરેશન ના જો કોડ નેમ હોય અને સિક્રેટ રાખવામાં આવે તો એ જનતા સાથે જોડાઈ શકતા નથી.
હમ
આ તો જે જનતાની ભાવના હતી તેની સાથે ડાયરેક્ટલી ભાવનાત્મક રીતે જોડો તો એ સૈનિકોને પણ સુરાતન ચડે અને દેશ જે આક્રોશિત હતો અને બદલો માંગતો હતો, કેનો બદલો, કેનો ન્યાય માંગતો હતો કે જે બહેનોના પતિ, એમના દીકરા, એમના મા બાપ, ભાઈ બહેન, એ લોકોને જે છીનવ્યા છે, ખાલી પહેલગામમાં નહીં, બીજે ક્યાંય પણ, અને એનો સિંદૂર ભૂસ્યો છે, તો એ સિંદૂર ભૂસવાની સજા પાકિસ્તાન તરફેણમાં આતંકીઓએ અને પાકિસ્તાની આતંકના આકાઓએ એ સિંદૂર ભૂસવાની સજા પોતાનું લોહી વહાવીને આપવી જોઈએ.
હમ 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 હમ
આવા ભાવનાત્મક તારને પણ છંછેડે છે અને એ રીતે આપણે બધાને એમ લાગે કે આ આપણા હૃદયમાં જે ભાવના સંવેદનાઓ હતી તેને ઉજાગર કરે છે, એટલે ખૂબ સરસ ઉપયુક્ત એવું આ નામ છે.
હમ સર, આપણે આ બધા ઓપરેશન તો સેનાએ જ પાર પાડવાના હોય છે છેલ્લે ગ્રાઉન્ડ ઉપર જઈને, પરંતુ આમાં સરકારનો પણ ખૂબ મોટો રોલ હોય છે, સરકારની નિર્ણય શક્તિનો પણ ખૂબ મોટો રોલ હોય છે, કારણ કે તેમના મંજૂરી બાદ જ આ તમામ ઓપરેશન થતા હોય છે. સરકારનો રોલ કેટલો મહત્વનો હોય છે, એની નિર્ણય શક્તિ કેટલી મહત્વની હોય છે?
ખૂબ જ મહત્વની હોય છે. ત્યાં સુધી કહી શકાય કે સૈન્ય સંપૂર્ણ રીતે તૈયાર હોય પણ સરકાર માટી પગી હોય તો કોઈ નિર્ણય ના લઈ શકાય. સાથોસાથ એ પણ કહી શકાય કે સૈન્યનું મોરાલ કદાચ ડાઉન હોય, કદાચ વારે વારે થતા આતંકી હુમલાના કારણે યા બીજા કોઈ કારણોસર પણ, પણ જો સરકાર એમનું મનોબળ ઊંચું કરી શકે, એમનો મોરાલ હાઈ રાખી શકે, તો એ મૃતપ્રાય એવા સૈન્યમાં પણ સરકાર જો મજબૂત ઈચ્છા શક્તિવાળી હોય, વિઝનવાળી હોય અને રાષ્ટ્રીયતાના વિચાર સાથે વરેલી હોય, તો એમને પણ એ જોશ આપવામાં અને એમને પુનર્જાગૃત કરવામાં સક્સેસફુલ થતી હોય છે.
હમ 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 સર, અંતિમ સવાલ. પાકિસ્તાન ચીનના બેક બેકઅપથી ખૂબ જ ઉછળતું હોય છે અને આખું દુનિયામાં પણ કેમ કહેતા હોય છે, એવી વાતો પણ આવે છે કે પાકિસ્તાનને ચીનનું મજબૂત બેકઅપ છે, પરંતુ ભારતની આ કાર્યવાહી થઈ, ચીનનું પણ કઈ પ્રકારની કોઈ પ્રતિક્રિયા નથી આવી. ભલે પાછલા દરવાજેથી મદદ કરતું હોય, પરંતુ સીધી રીતે તો આ આવી પ્રવૃત્તિમાં મદદ ન કરી શકે. તો ચીન હવે કદાચ આનાથી પણ વધારે સ્થિતિ તંગ થાય તો ચીન કઈ ખુલ્લી રીતે પાકિસ્તાનના સમર્થનમાં આવી શકે કે એવી શક્યતાઓ નથી?
પાકિસ્તાનના સીધા સમર્થનમાં ચીન આવશે એ કદાચ માનવું અઘરું છે. પરોક્ષ રીતે આપ જેમ કહો છો તેમ પાછલા દરવાજેથી પાકિસ્તાનને મદદ કરતું રહેશે, કારણ કે પોતાના સ્થાપિત હિતો ત્યાં છે. પણ પાકિસ્તાન જેવા દેશની મદદ કરીને પોતાની વૈશ્વિક છબી ખરડાય તેવું કામ ચીન નહીં કરે.
બિલકુલ. ખૂબ ખૂબ આભાર સર, આ અંગે આવી આટલા મહત્વના મુદ્દે અમારી સાથે ચર્ચા કરવા બદલ.
ધન્યવાદ.
તો આ હતા રિટાયર્ડ કેપ્ટન જયદેવ જોશી સર. તેમને અંદરની વાતો છે, આ ઓપરેશનની મહત્વની વાતો છે તે આપણી સાથે શેર કરી હતી. અને હવે આગળ કયા પ્રકારના આમાં આમાં કોઈ કયા પ્રકારના આગળ ભારત સરકાર હવે પગલાં લે છે, આગળ પાકિસ્તાન સામે કોઈ પ્રતિકાર કરે છે તો સામે પાછો ભારતીય સેના કઈ રીતે આના જવાબ આપે છે, હવે આવનારા દિવસો ખૂબ જ મહત્વના રહેવાના છે. આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. રોનક ઉજીકિયા, Gujarat Tak, રાજકોટ.